નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશી વિભૂષિતકરા નવનીરદાભા પીતાંબરા અરુણબિંબફલાધરોષ્ઠ પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપि ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપં કજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિતૈ કંઠાવરો ધન વિધૌ સ્મરણ કુતસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
તબલાનું base ઓછું કરો થોડું. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare,
Krishna Krishna, Hare Krishna
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare.
Bhavani શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણૌ, યાભ્યામ વિના પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. શ્રી DWARIKADHIsh કી જય. શ્રી સોઢેશ્વર મહાદેવ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કુલદેવી માત કી. ભગવાન ભાગવતજીને પ્રણામ કરી આજના પહેલા દિવસના બીજા સત્રની કથાનો પ્રારંભ કરીએ. શ્રીમદ ભાગવતજીની કથા એટલે મનના શુદ્ધિકરણની કથા છે. એકાગ્ર ચિત્તે કથાને સાંભળીએ એટલે મન શુદ્ધ થાય, મન પવિત્ર થાય. તો મનની શુદ્ધિ માટે શ્રીમદ ભાગવતજીથી વિશેષ કાંઈ છે જ નહીં, એવું પદ્મપુરાણ કહે છે. તો આવો આ અમોઘ ગ્રંથ જે આ કલિયુગની અંદર કલીના દોષોને દૂર કરનારો છે, આ BHAGVAT કેવી રીતે રચાણું, શા માટે રચાણું, કોની મદદથી રચાણું અને રચના નિર્વિઘ્ને સંપન્ન થયા બાદ કોને આ ભણાયું? આવો એક પ્રશ્ન શૌનકાદિ ઋષિઓએ સુત પુરાણી. ઇકો ઓછો કરો ને ભાઈ, ઇકો ઘટાડો ને. સવારના સત્રમાં આપણી કથા યાં અટકી કે શૌનકે એવું પૂછ્યું કે કસ્મિન યુગે પ્રવૃત્તે સ્થાને વાકેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણ કૃતવાન સંહિતા.
સંચોદિતઃ કૃષ્ણઃ ભવાન સંહિતા મુનિ.
કસ્મિન યુગે પ્રવૃત્તેયમ, કયા યુગમાં કેવી રીતે રચના થઈ? સુતપુરાણી કહે છે કે ઋષિઓ, ઉત્તમ પ્રશ્ન. ભાગવતની રચના દ્વાપર યુગના નો ત્રીજો ચરણ જ્યારે ચાલતું હતું ત્યારે એની રચના થઈ. દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીયે.